જય મા navdurga મિત્રો, Navratri ના 9 દિવસ દરમિયાન navdurga ના અલગ અલગ 9 સ્વરૂપની પૂજા અર્ચના કરવામાં આવે છે. આજે Navratri નો છઠ્ઠો દિવસ છે. Navratri ના છઠ્ઠા દિવસે મા કાત્યાયનીની ઉપાસના કરવામાં આવે છે. તો ચાલો જાણીએ આ વિડીયોમાં મા કાત્યાયનીનો ઇતિહાસ. અને આવા જ બીજા નવા વિડીયો જાણવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મા દુર્ગાના છઠ્ઠા સ્વરૂપનું નામ કાત્યાયની છે. તેમનું કાત્યાયની નામ પડવાની પાછળ એક કથા રહેલી છે. કત નામે એક પ્રસિદ્ધ મહર્ષિ હતા. તેમના પુત્ર ઋષિ થયા. આજ કાત્યના ગોત્રમાં વિશ્વ પ્રસિદ્ધ મહર્ષિ કાત્યાયન ઉત્પન્ન થયા હતા. તેમણે ભગવતી પરાંબાની ઉપાસના કરતા ઘણા વર્ષો સુધી કઠિન તપ કર્યું. તેમની ઈચ્છા હતી કે મા ભગવતી તેમના ઘરે પુત્રી રૂપે અવતરે. મા ભગવતીએ તેમની આ પ્રાર્થનાનો સ્વીકાર કર્યો. થોડાક સમય બાદ જ્યારે દાનવ મહિષાસુરનો અત્યાચાર પૃથ્વી પર ઘણો જ વધી ગયો, ત્યારે ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવતાઓએ પોતપોતાના તેજનો અંશ આપીને મહિષાસુરના વિનાશ માટે એક દેવી ઉત્પન્ન કર્યા. મહર્ષિ કાત્યાયને સર્વપ્રથમ તેમની પૂજા કરી. આ કારણે તેઓ કાત્યાયની કહેવાયા. એવી પણ કથા મળે છે કે તેઓ મહર્ષિ કાત્યાયનના ઘરે પુત્રી રૂપે ઉત્પન્ન થયા હતા. આસો વદ ચતુર્દશીને જન્મ લઈ સુદ સાતમ, આઠમ તથા નવમી સુધી તેમણે કાત્યાયનના ઋષિની પૂજા ગ્રહણ કરી અને દસમીએ મહિષાસુરનો વધ કર્યો હતો. Maa Katyayani અમોઘ ફળ આપનારા છે. ભગવાન કૃષ્ણને પતિ રૂપે પામવા માટે વ્રજની ગોપીઓએ તેમની પૂજા કાલિંદી યમુના તટે કરી હતી. તેઓ વ્રજમંડળના અધિષ્ઠાત્રી દેવી રૂપે પણ પ્રતિષ્ઠિત છે. તેમનું સ્વરૂપ અત્યંત ભવ્ય અને દિવ્ય છે. તેમનો વર્ણ સ્વર્ણ સમાન ચમકદાર અને તેજાયમાન છે. તેમને ચાર ભુજાઓ છે. માતાજીનો જમણી બાજુનો ઉપરવાળો હાથ અભય મુદ્રામાં છે તથા તેમનો નીચેનો હાથ વર મુદ્રામાં છે. ડાબી બાજુના ઉપરવાળા હાથમાં તલવાર અને નીચેવાળા હાથમાં કમળ સુશોભિત છે. તેમનું વાહન સિંહ છે. દુર્ગા પૂજાના છઠ્ઠા દિવસે તેમના સ્વરૂપની ઉપાસના કરવામાં આવે છે. આ ચક્રમાં સ્થિત મનવાળો સાધક મા કાત્યાયનના ચરણોમાં પોતાનું સર્વસ્વ નિવેદિત કરી દે છે. પરિપૂર્ણ આત્મદાન કરનારા આવા ભક્તને સહજ ભાવે મા કાત્યાયનીના દર્શન પ્રાપ્ત થાય છે. મા કાત્યાયનીની ભક્તિ અને ઉપાસના દ્વારા મનુષ્યને ઘણી સરળતાથી અર્થ, ધર્મ, કામ, મોક્ષ આદિ ચારેય ફળની પ્રાપ્તિ થાય છે. તેના રોગ, શોક, સંતાપ, ભય આદિ સર્વથા નાશ પામે છે. જન્મ જન્માંતરના પાપોનો નાશ કરવા માટે માની ઉપાસનાથી અધિક સરળ અને સુગમ માર્ગ અન્ય કોઈ નથી. તેમનો ઉપાસક નિરંતર તેમના સાનિધ્યમાં રહીને પરમપદનો અધિકારી બની જાય છે. માટે આપણે સર્વતોભાવેન માના શરણાગત થઈ તેમની પૂજા ઉપાસના કરવી જોઈએ.
યા દેવી સર્વભૂતેષુ મા કાત્યાયની રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં જય મા કાત્યાયની લખવાનું ભૂલશો નહીં અને navdurga નું સાતમું સ્વરૂપ માં કાલરાત્રિનો ઇતિહાસ જાણવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.